rajkot જિલ્લામાં માત્ર રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત 5થી 12 વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવનારી 8 જેટલી શાળાઓની માન્યતા રદ કરવાની કાર્યવાહી ગાંધીનગર શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ચાલુ વર્ષે rajkot જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા rajkot જિલ્લામાં આવેલી 8 જેટલી શાળાઓમાં બાળકોની સંખ્યા ન થવાના કારણે તેમના વર્ગો બંધ કરવામાં આવ્યા હતા. જે અંતર્ગત મેટોડા ખાતે કાર્યરત રોટરી મિડ ટાઉન, ગોંડલ ખાતે આવેલી વિદ્યા મંદિર ઇંગ્લિશ સ્કૂલ, ધોરાજીની મોટી મારડ ખાતે આવેલી સરસ્વતી વિદ્યાલય, જસદણ ખાતે આવેલ શ્રેયસ સંસ્કાર મંદિર, વસાવડ ખાતે આવેલ અવધ વિદ્યાલય અને રાધે કૃષ્ણ પ્રાથમિક શાળા તેમજ ગોંડલ ખાતે આવેલ નવવિધાન વિદ્યાલય અને શિવરાજપુર ખાતે આવેલી શિવશક્તિ વિદ્યા મંદિરના વર્ગો બંધ કરાવવામાં આવ્યા. તેમજ તે શાળાઓમાં રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓને અન્ય શાળામાં અભ્યાસ અર્થે શિફ્ટ કરવામાં આવ્યા. સમગ્ર મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દીક્ષિત પટેલ દ્વારા મીડિયા સાથેની વાતચીતમાં જણાવવામાં આવ્યું હતું કે શિક્ષણ વિભાગની તપાસમાં કેટલીક શાળાઓમાં 5 તો કેટલીક શાળાઓમાં 7 તો કેટલીક શાળાઓમાં 12 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા. તેમજ તમામ વિદ્યાર્થીઓ રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત અભ્યાસ કરી રહ્યા હતા. ત્યારે સમગ્ર મામલે આ પ્રકારની શાળાઓને શોધીને તેમના વર્ગ બંધ કરવાનો હુકમ જૂન જુલાઈ માસમાં કરવામાં આવ્યો હતો. તેમજ ત્યારબાદ આ પ્રકારની શાળાનું લિસ્ટ બનાવી ગાંધીનગર મોકલવામાં આવ્યું, જ્યાંથી તમામ સંચાલકોને બોલાવીને તેમનો ખુલાસો પણ પૂછવામાં આવ્યો. તેમજ ગાંધીનગર શિક્ષણ વિભાગ દ્વારા જે તે શાળાઓ બાબતે તેમની મંજૂરી રદ કરવા બાબતનો નિર્ણય પણ જાહેર કરવામાં આવશે.
rajkot જિલ્લાની 8 જેટલી પ્રાથમિક શાળાઓ કે જે શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા ન હતી, આરટીના જ માત્ર વિદ્યાર્થીઓ ભણતા હતા અને એવું અમારા ધ્યાને આવતા એ શાળાઓના વર્ગો બંધ કરી અને શાળાઓ બંધ કરવામાં આવી છે. ગઈકાલે નિયામક કચેરીશ્રીથી હિયરિંગ કરવામાં આવ્યું હતું અને નિયામક કચેરી પણ આ 8 શાળાઓની જે માન્યતા રદ કરવાની છે એ પ્રોસેસ પૂર્ણ કરેલી છે. આ 8 શાળાઓની અંદર રોટરી મિડ ટાઉન મેટોડાની શાળા, વિદ્યા મંદિર ઇંગ્લિશ સ્કૂલ ગોંડલની શાળા, સરસ્વતી વિદ્યાલય મોટી મારડ ધોરાજીની શાળા, શ્રેયસ સંસ્કાર મંદિર જસદણની શાળા છે, અવધ વિદ્યાલય વાંસાવડની છે, રાધેકૃષ્ણ પ્રાથમિક શાળા વાંસાવડની છે, નવચેતન નવવિધાન વિદ્યાલય પ્રાથમિક શાળા ગોંડલની છે અને શિવશક્તિ વિદ્યા મંદિર શિવરાજપુરની. આમ 8 શાળાઓ જેની અંદર વિદ્યાર્થી સંખ્યા નહોતી અને માત્ર આરટીના 5 વિદ્યાર્થી, 7 વિદ્યાર્થી કે 12 વિદ્યાર્થી ભણતા હતા, આવી જે શાળાઓ હતી એ શાળાઓના વર્ગો બંધ કરવાનો આદેશ જૂન જુલાઈ મહિનામાં કરી દેવામાં આવ્યો હતો. શાળાઓના હિયરિંગ રાખવામાં આવ્યા હતા. મંડળ તરફથી પણ સહકાર પ્રાપ્ત થયો હતો. મંડળે પોતે પણ આ શાળાઓ બંધ કરવાનો રાજીપો વ્યક્ત કર્યો હતો. આવી શાળાઓ બંધ કરી.